હાલો, હું કપાસ જોવા આવ્યા છો?
હા, કપાસ જોવા આવ્યા છીએ. આપણે વાડિયા આટો મારવા આવ્યા છીએ. તો જો આ આપણે તને બતાવીએ આપણે કપા. જો આ આવા આવા જીંડવા થઈ ગયા છે. બહુ જીંડવા તો બહુ સારા વધારે થઈ ગયા છે ઘણાય. 70થી 70-80 જીંડવા તો આપણે થઈ જ ગયા છે. જો આ તમે જોઈ શકો છો જેમ કોઈ. આ કપા વીઘે 25 મણ ઉપરનો ઉતારો તો આપણે લે જ છે ને, એટલો તો લેશે જ તે આ ફર. જો આ નકરો આપણે એકદમ જ તે આ ઝીંડું આપણે થઈ ગયું છે. આ તમે ઝીંડવા ગણો એટલે 70-80 ઝીંડવા તો આપણે બની જશે.
બિયારણ કયું છે?
બિયારણ તો સારું છે. આ કપા એક ધરો આડો પડી ગયો છે. આપણને જો ને આ વિડીયો તો આપણને તાર જોવે. જો આ આપણે ઝીંડવું જ છે. હંધી આપણે ઠેઠ હેઠી માંડીને એક ધારું આ રીતે ઝીંડવું આવેલું છે, એક ધારું જ તે. પછી એ કપા ઊંચો થતો હતો એટલે આપણે એનું માથું કાપી નાખ્યું હતું. આ જો એ છોડો છે, આ બીજો છોડો તમે જોઈ શકો છો. એનાથી આપણે એ તો આ ત્રીજો છોડો તમે જુઓ. હા, જો તો એની આ રીતે છે ને ઝીંડવા. જો આ ચોથો ઝીંડવો, આ ચોથો છોડો. આમાં એક એક છોડો તમે જો, આપણે કોઈ આશાનો જો તો એ આશાનો છોડો આપણે આવો જ આવશે. આ કપા 25 મણ ઉપરનો તો ઉતારો છે જ તે એક વીઘે. 30 મણ થઈ જાય તો લગભગ તો થઈ જ જાય. કપા એ રીતનો છે. જો આ જો તમારો છોડો આ એમ. હા, જો તમે આ કપા.
કપા વધી ગયો.
કપા તો એમ છે, જો આ જો આપણે એક છોડો પણ એક એક છોડવો આ તમારે 70 80 80 જીંડવા, 70 70 80 80 જીંડવા. હા, તેને દવા કપા આ નાના છોડવા એટલે આના માથા આપણે નતા કાપ્યા. બાકી કપા એક ધારો જ છે. આપણે આખા કપા માટો મારવાનો છે. તો આપણે એમ તેમ થાય કે આપણને થોડો થોડો કપા આપણને બતાવી દેશે વિડીયામાં. પણ વીડિયો આખો જોઈજો, લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવજો. જો આ અંદર જીંડવા એટલા થઈ જશે ને તો કપા આડો પડી જશે. આમ પાછા વળી જાય. એક ધારો જ છે કપા. આંકર આડો પડી જશે એટલે આપણે અહીંથી હવે આંકર પાછા વળી જઈએ આપણે. કપા મેં વાડીએ આંટો મારવા આવ્યા હતા.
તડકો બહુ.
તે છોડવા ધીમે ધીમે હાલ્યા. હવે એક ધારી આ રીતે જ છે અંદર છોડવા આપણે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
હા, જો આ વજનના હિસાબે તો ડાળો તો ભાંગવા મળે છે. જો વજનના હિસાબે તો આ એક તો
આ જો બે દિવસ
જો આ તાજી તાજી એટલે આપણે છોડવા માથે વજન થઈ ગયું એટલે જો આ ડાળ ભાંગી ગઈ આપણે.
આ બદલી જ આવી આપણે. આપણે એના બહુ કપા આડો પડી ગયો છે એમાં. જો આપણે આ કપાને એટલો વજન થઈ ગયો ને, એટલે આપણે કપા આડો પડી ગયો છે.